જાગ તાલુકા પંચાયતની ચૂંટણી અને જાગ તાલુકા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી નું સ્વીપ એટલે કે આમ આદમી પાર્ટી એ ઝાડુ ફેરવી દીધું છે ત્યારે ઝાડુ જેના હાથમાં હતું જેને ફેરવવાનું હતું જે મુહૂર્ત્યો છે જે દુલ્હો છે એ દુલ્હો એ મુહૂર્ત્યો મારી સાથે છે રાહુલ વસાવા કે જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા તેમને ચૂંટણી જીતી લીધી છે શું કે રાહુલભાઈ કેવો દિવસ છે આજે આજે ખુબ ખુશી દિવસ છે આ આમ આદમીની જીત છે જાગ તાલુકા પંચાયતના દરેક મતદારોની જીત છે દરેક યુવા ભાઈ બહેનો ની જીત છે અને સાથ સહકાર આપ્યો રાહુલભાઈ જે રીતના કામ બિલકુલ ધૂળદાણી છે નલ ની કોઈ વ્યવસ્થા જ નથી લોકો ત્રાહી ત્રાહી પોકારી રહ્યા છે બારસો વોટો જો તમને લીડ મળતી હોય તો કંઈક ને કંઈક આશા તો હોય જ હવે આશાને પૂરી ચોક્કસ અને ઓછા સમયની અંદર શું કામો કરી કરી બતાવશો જે બીજેપી ની સરકાર હતે એમને કોઈ કામ કર્યું નથી એમને ખાલી દેખાવો કર્યો છે કામોનો વિશ્વાસ મૂક્યો છે એ બદલ એમને અમે જે પણ અમારાથી વિકાસના કામ થશે એ અમે કરશું અચ્છા રાહુલ ભાઈ કર્યો શું કહેશો ધારાસભ્યનો કેટલો મોટો યોગદાન રહ્યું કારણ કે એમની એમને પણ પરીક્ષા હા અમારા સાહેબ જ્યાં પણ લોકોની જરૂર હોય ત્યાં લોકો સાથે ઉભા રહે છે એટલે લોકો નેતા ગમે એટલી મહેનત કરે પણ સાહેબ આગળ એમનું કઈ ચાલે નહીં અકબારા ભાદોડમાં થોડી ચૂક થઈ ગઈ એવું લાગે છે તમને હા ત્યાં પણ ખૂબ મહેનત કરી હતી આમ આદમી પાર્ટી એ માટે કોંગ્રેસ સાથે ગઠબંધન થતું તો પરિણામ કઈ અલગ જ આવતું એવું લાગે છે હા એવું બની શકે પણ જ્યાં સુધી અમારા પાર્ટીના ઉપર